પ્રાથમિક કન્યા શાળા મહીજ દ્વારા વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. નવી શિક્ષણ નીતિ અંતર્ગત 10 દિવસ બેગલેસ ડે તરીકે ઉજવવાની જોગવાઈ કરવામાં આવી છે, જે અંતર્ગત ખેડા જિલ્લાની ખેડા તાલુકાની પ્રાથમિક કન્યા શાળા મહીજમાં વાનગી હરીફાઈનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 4થી 8ના 70થી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહથી ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ શાળા પરિસરમાં વિવિધ ચટાકેદાર વાનગીઓ બનાવી હતી, જેમાં કેક, પનીર, કબાબ, બટાકાના ભજીયા, મેગીના ભજીયા, મેથીના ભજીયા, ડિઝાઇન સમોસા, ગુલાબજાંબુ, ઘૂઘરા, છોલેપુરી, પૂરી અને ખીર, સેન્ડવિચ, ગાર્લિક બ્રેડ, ભૂંગળા બટાકા, દાલ બાટી, ફ્રેન્ચ ફ્રાઈઝ જેવી નાની મોટી 30થી પણ વધુ વાનગીઓ બનાવવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન અને માર્ગદર્શક તરીકે શાળાના આચાર્ય શ્રી હર્ષિદાબેન પટેલ અને શાળાના શિક્ષકો પિનાકીબેન, ડિમ્પલબેન, પ્રવીણભાઈ, ડોક્ટર બ્રિજેશભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે ધોરણ 8ના વિદ્યાર્થીઓએ પોતાના પ્રતિભાવ આપ્યા હતા. કાર્યક્રમમાં નિર્ણાયક તરીકે પિનાકીબેન, પ્રવીણભાઈ અને હર્ષિદાબેને ભૂમિકા અદા કરી હતી. Reporter Dinesh Rathod, Gujarat Crime News, Changa.